દર્શક મિત્રો, Ek Bharat News મીડિયામાં આપનું હાર્દિક સ્વાગત છે. હિંમતનગર ખાતે જિલ્લા પીસી એન્ડ પીએનડીટી એડવાઇઝરી કમિટીની બેઠક કમિટીના ચેરપર્સન શ્રી કુમારી કૌશલ્યા કુંવરબાની અધ્યક્ષતામાં યોજાઈ. સાબરકાંઠા જિલ્લામાં પીસી એન્ડ પીએનડીટી એડવાઇઝરી કમિટીના ચેરમેન શ્રી કૌશલ્યા કુંવરબાની અધ્યક્ષતા તેમજ અધિક આરોગ્ય અધિકારી શ્રી ડૉક્ટર ચારણની ઉપસ્થિતિમાં આરોગ્ય શાખા, જિલ્લા પંચાયત, હિંમતનગર ખાતે બેઠક યોજાઈ હતી. આ બેઠકમાં નવીન સોનોગ્રાફી રજિસ્ટ્રેશન માટે આવેલ દરખાસ્તને બારીકાઈથી તપાસીને એક સોનોગ્રાફી રજિસ્ટ્રેશનની મંજૂરી આપવામાં આવી હતી, તેમજ ત્રણ સોનોગ્રાફી રિન્યુઅલની દરખાસ્તનો નિર્ણય કરવામાં આવ્યો હતો. આ બેઠકમાં ચેરપર્સન શ્રી કુમારી કૌશલ્યા કુંવરબાએ જણાવ્યું હતું કે જિલ્લામાં જાતિ પ્રમાણ વધે તે માટે પીસી એન્ડ પીએનડીટી કમિટી થકી વધુને વધુ અવનવા પ્રયત્નો થાય એ અપેક્ષિત છે. તેમણે વધુમાં જણાવ્યું હતું કે જે ગામમાં જાતિ પ્રમાણ દર વધુ હોય તે ગ્રામને પ્રોત્સાહિત કરવું, જેથી જિલ્લાના બીજા ગામોને પણ પ્રેરણા મળી રહે. આ બેઠકમાં સંબંધિત અમલીકરણ અધિકારીશ્રીઓ ઉપસ્થિત રહ્યા હતા. પત્રકાર વિશાલ ચૌહાણ, સાબરકાંઠા.